ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો, પ્લાસ્ટિકની અને પતરાના બિયર ટીન મળી બોટલ નંગ 1488, જેની કિંમત રૂપિયા 4,15,872નો પ્રોહિબિશન મુદ્દામાલ લઈ જતા વાહન સાથે બે આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી. દાહોદ જિલ્લા પોલીસે અધિક્ષક રાજવીરસિંહ જાડેજાનાઓએ દારૂ જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતાઓને ઝડપી પાડવાની કામગીરી કરવા માટે કરેલ સૂચના અનુસંધાને પીપલોદ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ સ્ટાફના માણસો સાથે આગામી દિવાળી તહેવાર અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ અને પ્રોહિબિશન જુગાર અંગેની વોચ તપાસ રહી ભથવાડા ટોલનાકા ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન in charge police sub inspector જેબી તડવીનાઓએ પ્રોહિબિશન અંગેની બાતમી મળેલ એક સફેદ કલરની હ્યુન્ડાઈ કંપનીની i20 ગાડી નંબર GJ 36 F 2812માં ઇંગ્લિશ દારૂની બિયરનો જથ્થો ભરી લઈ ગોધરા તરફ જનાર છે. જે બાતમીના આધારે ભથવાડા ટોલનાકા પાસે પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબી તડવી અને પોલીસ સ્ટાફ સાથે વાહન ચેકિંગ દરમિયાન એક Hyundai i20 car number GJ 36 XF 2812 આવતા ડ્રાઈવર સીટની પાછળ અને ડિક્કીના ભાગે ભારતીય બનાવટનો વિદેશી દારૂની ખાખી પુઠાની પેટીઓમાં પ્લાસ્ટિક તેમજ પતરાના બિયરનો જથ્થો ભરેલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.